સૌને નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ Nearly Zero Physics ની અંદર. આપણે ચેપ્ટર નંબર 1 ને કન્ટિન્યુ કરી રહ્યા છે. આજે જે આપણે થિયરી જોવાના છે તે સમાન બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં મુકેલા ડાયપોલ પર લાગતા ટોર્કનું સૂત્ર આપણે મેળવવાનું છે, બરાબર? તો સ્ટાર્ટ કરીએ આપણે. પહેલા તો આપણે એની આકૃતિ ડ્રો કરીએ છીએ, ફટાફટ કરીશું આપણી પાસે, બરાબર? આ વિદ્યુત ક્ષેત્ર હું દર્શાવું છું. આ રીતે તમારે એનું વિદ્યુત ક્ષેત્ર દર્શાવી દેવાનું છે. એટલે આ બાહ્ય વિદ્યુત ક્ષેત્ર છે, બરાબર? એની અંદર શું મૂકવાનું છે? એક ડાયપોલને મૂકવાનું છે. તો આપણે એક ડાયપોલને એની અંદર મૂકી દઈએ છીએ. આવી રીતના એક ડાયપોલને આપણે મૂકી દઈશું, બરાબર? આપણે વિદ્યુત ક્ષેત્ર દિશા ખબર છે આપણને. વિદ્યુત ક્ષેત્ર દિશા કઈ તરફ હોય? તો માઇનસ થી કઈ તરફ હોય? પ્લસ તરફ, સોરી, પ્લસ થી માઇનસ તરફ હોય છે. આ રીતનું હોય છે, એ આપણને ક્લિયર છે, બરાબર? એટલે આ બાજુ બધા કેવા હશે? પ્લસ હશે. આ બાજુ કેવા હશે? બધા માઇનસ હશે. અહીંયા વિદ્યુત ભાર આપણે લઈ લઈશું પ્લસ ક્યુ. અહીંયા કેટલો છે? તો અહીંયા આગળ લઈશું આપણે માઇનસ ક્યુ. અને વચ્ચેનું અંતર કેટલું હોય? 2a હોય. એટલે મધ્ય બિંદુ અહીંયા જો હું લઉં તો આટલું અંતર કેટલું થશે? એ જેટલું થશે. આપે અંતર કેટલું થશે? એટલે ડાયપોલને મેં સમાન બાહ્ય વિદ્યુત ક્ષેત્રની અંદર મૂકી દીધો છે, બરાબર છે? હવે આના ઉપર પહેલા આપણે બળની ચર્ચા કરીએ અને ત્યારબાદ આપણે ટોર્કના સૂત્રની વાત કરીએ, કેમ કે બળ તો આપણે ઝીરો બતાવવું પડશે ને, ટોર્ક અહીં ટોર્ક લાગશે ને, સમજ પડે છે? એટલે બળ વિશેની આપણે જે બી માહિતી છે એ પહેલા આપણે મેળવીશું. તો અહીંયા પ્લસ ક્યુ છે, અહીંયા બધા કેવા છે? તો માઇનસ છે. નીચે બધા કેવા છે? તો પ્લસ છે. આ રીતનું કંઈક છે. તો એના ઉપર બળ કેટલું લાગશે? પ્લસ ને માઇનસ એટલે અહીંયા બળ લાગશે ને. બળ કઈ દિશામાં લાગશે? તો આમ લાગશે, આમ ખેંચશે એને. ને બળ કેટલું લાગશે? તો F, પછી આ પ્લસ છે એટલે F plus એવું નામ આપીએ, is equal to Q into E. આટલું બળ લાગશે આ દિશામાં ઉપરની તરફ, બરાબર? અહીંયા માઇનસ ક્યુ છે અને નીચે શું છે? પ્લસ, એટલે બળ આ તરફ લાગશે. અને બળ કેટલું લાગશે? તો F minus is equal to minus Q into E. હવે તમે જુઓ તો બંને બળના મૂલ્ય કેવા છે? સરખા છે, પણ પરસ્પર કેવા છે? તો વિરુદ્ધ દિશામાં છે. એટલે સરવાળે જવાબ કેવો આવવાનો છે? છેલ્લે શૂન્ય આવવાનો છે. જો બળ શૂન્ય હોય તો જ ટોર્ક લાગે ને. અને પછી આપણે ટોર્કનું સૂત્ર મેળવીશું, બરાબર? પહેલા તો આપણે બળને શૂન્ય બતાવી દઈએ છીએ, બરાબર? ત્યારબાદ આપણે ટોર્કની વાત કરીશું. ઓકે, એટલે રોટેશન કેમ લેવાનું છે? તો આપણને ખબર છે રોટેશન આ રીતે લેશે, આ રીતે રોટેશન લેવાનું છે. બીજી એક વસ્તુ બાકી રહી ગઈ છે કે વિદ્યુત ડાયપોલની દિશા કઈ તરફ હોય? તો વિદ્યુત ડાયપોલ માઇનસ થી પ્લસ તરફ હોય, એટલે આ રીતે વિદ્યુત ડાયપોલ મોમેન્ટની દિશા આ તરફ હશે. થાય છે ક્લિયર? ઈ તમારો કેમ છે? તો ઉપર છે, એટલે અહીંયા જે છે આ ઈ આમ ઉપરની તરફ છે અને આ પી છે, તો ઈ અને પી વચ્ચેનો ખૂણો હું ધારી લઉં છું થીટા. આ રીતે હું કન્સિડર કરી લઉં છું, મને જરૂર પડશે એટલા માટે, બરાબર? ચાલો આપણે ફટાફટ હવે લખીએ એનું વર્ણન.
આકૃતિમાં દર્શાવ્યા મુજબ સમાન બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં એક વિદ્યુત ડાયપોલ મૂકવામાં આવેલ છે, જેની ડાયપોલ મોમેન્ટ P છે. બરાબર? વાક્ય લખતા છે. ચાલો બળની વાત કરીએ. બળમાં પહેલા કન્સિડર કરીએ આપણે, અહીંયા પ્લસ ક્યુ થી ચાલુ કરીએ. એટલે પ્લસ ક્યુ વિદ્યુત ભારને લીધે લાગતું બળ F plus Q is equal to કેટલું આવે? તો ક્યુ ઈ. બરાબર છે? ચાલો, માઇનસ ક્યુ વિદ્યુત ભારને લીધે લાગતું બળ F minus Q is equal to minus Q E. માટે ડાયપોલ પર લાગતું કુલ બળ F is equal to F plus plus F minus, એટલે QE minus QE બરાબર કેટલા થશે? 0. એટલે અહીંયા બળ કેવું છે? તો શૂન્ય છે. સમજ પડે છે? મેં ફટાફટ બધું લખી દીધું છે, કેમ કે આપણે બે માર્કની થિયરી લખવાની છે, તો આપણે આ બધું બતાવવું પડશે, ફિગર ડ્રો કરવી પડશે અને બળને પહેલા કેવું બતાવવાનું છે આપણે? શૂન્ય. કેમ કે બળ ઉપર જેટલું લાગે છે ને એટલું નીચે પણ લાગે છે, એટલે પરસ્પર સમાન મૂલ્યના છે અને વિરુદ્ધ દિશામાં હોવાથી બળ કેવું થવાનું છે? શૂન્ય. હવે અહીંયા બળ શૂન્ય હોય તો અહીંયા શું લાગે છે? તો આપણને ખબર છે કે અહીંથી આમ રોટેશન તો લેવાનું છે, આ રીતે ફરવાનું છે, કેમ કે માઇનસ આ પ્લસ છે ને આ કેવું છે? માઇનસ, એટલે એની તરફ આકર્ષાશે, એટલે આમ રીતે રોટેશન લેવાનું છે. પણ એની અક્ષ કેવી રહેશે? તો એની અક્ષ અહીંયા જે છે ભાગ એ એમનો એમ રહેશે, અક્ષ સ્થિર હશે અને વર્તુળમાં ગતિ કરવાનો છે. સમજ પડે છે? એટલે અહીંયા શું લાગશે? તો ટોર્ક લાગશે. એટલે બળ તો કેવું છે? શૂન્ય. એટલે અહીં બળ શૂન્ય હોવાથી ટોર્ક લાગશે. બરાબર? અહીં બળ શૂન્ય હોવાથી શું લાગશે? તો ટોર્ક લાગશે. હવે ટોર્ક કેટલું લાગે છે તે આપણે ફાઇન્ડ કરીશું. બરાબર છે? ચાલો, ટોર્કનું મૂલ્ય કેટલું હોય? તો ટોર્કનું મૂલ્ય એક બળનું મૂલ્ય, સૂત્ર યાદ રાખવાનું, એક બળનું મૂલ્ય ગુણ્યા બે બળો વચ્ચેનું અંતર, બે બળો વચ્ચેનું અંતર. ચાલો, હવે એક બળનું મૂલ્ય, કોઈ બી એક બળનું મૂલ્ય આપણે લેવાનું છે, તો આપણે લઈ લઈએ છીએ QE, આપણી પાસે છે ઓલરેડી, એટલે QE ગુણ્યા બે બળો વચ્ચેનું અંતર, એટલે કેટલું અંતર? જો એ જ મેઇન છે આની અંદર, અહીંયાથી અહીંયા સુધીનું, એટલે અહીંયાથી આમ અંતર, આટલું અંતર આપણને ખબર છે, આટલું અંતર તો 2m ખબર છે, પણ આટલું અંતર આપણને ખબર નથી. તો આપણે ફિગર બાજુમાં ડ્રો કરીએ, આમ છે બરાબર, અહીંયાથી આટલું અંતરની આપણે જરૂર છે. આટલું કેટલું અંતર છે? અહીંયા માઇનસ ક્યુ છે અને અહીંયા શું છે? તો પ્લસ ક્યુ છે, બરાબર છે. આખું અંતર કેટલું છે? તો 2a છે. થાય ક્લિયર? ઓકે. આ અંતર આપણે ફાઇન્ડ કરવાનું છે. આ એંગલ થીટા છે, એટલે એનો મિનિંગ કે આમ યુગ્મ કોણ થશે તો આ એંગલ કેવો થશે? થીટા થશે. થાય ને? ચાલો, આ થીટાની કઈ બાજુ? સામેની બાજુ. ને આ શું છે? કર્ણ. અને સામેની બાજુ ભાગ્યા કર્ણ એવું શું આવે? તો સાઈન આવે ને. એટલે sine theta is equal to, આ સામેની બાજુ આપણે શોધવાની છે. સામેની બાજુ આપણે શું કરવાની છે? શોધવાની છે. એટલે કે અંતર આપણે શોધવાનું છે અહીંયા. તો અંતર છેદમાં શું લઈશું આપણે? 2a. માટે અંતર જે છે આપણું, અંતર બરાબર કેટલું થશે? 2a sin theta થશે. સમજ પડે છે? આના ઉપરથી જ આટલેથી આટલું ડિસ્ટન્સ મને જોઈએ છે. આ 2a છે, આ થીટા એંગલ છે, એનો મિનિંગ આ પણ થીટા થશે. આ થીટા જે થતો હોય તો આ રીતની કન્ડિશન બનવાની છે. બાજુમાં ડ્રો કર્યું છે, એનો મિનિંગ અહીંયા સામેની બાજુ, આ શું છે? કર્ણ. તો સામેની બાજુ ભાગ્યા કર્ણ એવું શું આવે? તો સાઈન આવે. થાય છે ક્લિયર? આ રીતનું છે. ચાલો, એટલે અંતર મારે શોધવું હોય તો 2a sin theta અંતર મને મળશે. એટલે અહીંયા આગળ આપણે મૂકી દઈએ છીએ, અંતર જે છે એ કેટલું છે? તો 2a sin theta. થાય ક્લિયર? ચાલો, હવે 2a q છે એને સાથે કરી નાખું, e ને એમને એમ રાખીશું, ઇન્ટુ sin theta. 2a q ની જગ્યાએ શું લખાય? તો આપણને ખબર છે વિદ્યુત ડાયપોલ મોમેન્ટ એટલે શું લખાય? P. એટલે P E sin theta. એટલે ટોર્ક આપણને આ રીતે મળે છે. Torque is equal to P E sin theta, આ રીતે મળે છે. હવે sin theta ને હું કાઢી નાખું તો આપણને ખબર છે શું લખાય છે, તો P cross E લખાશે. અને આ ટોર્કનું સૂત્ર છે. આ રીતે આપણે ટોર્કનું સૂત્ર મેળવવાનું છે. એટલે હવેથી યાદ રાખવાનું, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સૂત્ર પણ છે, MCQ માટે પણ ઇમ્પોર્ટન્ટ છે. ટોર્ક બરાબર P cross E, આ રીતનું સૂત્ર છે. હવે દિશા કઈ તરફ હશે? તો એની દિશા જોવાની, P પર આપણે આંગળી મૂકવાની છે અને E બાજુ આપણે ફેરવવાનું છે. જે તરફની દિશા હોય એ દિશા લખવાની છે. P આમ છે, E તમારો આમ છે, તો P થી E બાજુ ફેરવશો એટલે અંગૂઠો તમારો બહારની તરફ. એટલે દિશા કઈ તરફ છે? તો ટોર્કની દિશા પૃષ્ઠને લંબ બહારની દિશામાં છે. બરાબર? આ રીતે છે. ઈઝી થિયરી છે. ચાલો, એકવાર ફરીથી રિપીટ કરીએ આપણે. નાની એવી થિયરી અને મસ્ત મજાની, મજા આવે તેવી થિયરી. વિદ્યુત ક્ષેત્ર આપણે દર્શાવ્યું છે આ રીતે. એની અંદર ડાયપોલને મૂકી દીધો છે, બરાબર? પછી એના ઉપર લાગતા બળ જે બી છે એને કન્સિડર આપણે કરી લીધા છે. અહીંયા QE લાગે છે, અહીંયા માઇનસ QE લાગે છે. બંને સમાન મૂલ્યના છે, પરસ્પર વિરુદ્ધ દિશામાં હોવાથી બળ કેવું થાય છે? શૂન્ય થાય છે. એના માટેની આ જે કેલ્ક્યુલેશન મેં અહીંયા બતાવી છે, તમે એકવાર જોશો એટલે તમને આવડી જશે, બરાબર? હવે અહીં બળ શૂન્ય હોવાથી અહીંયા શું લાગશે? ટોર્ક લાગશે. અક્ષ સ્થિર રહેશે ને એ શું રહેશે? તો વર્તુળમાં ગતિ કરશે, એટલે અહીંયા ટોર્ક લાગશે. ટોર્ક કેટલું લાગે છે? તો ટોર્કનું સૂત્ર આપણે યાદ રાખવાનું. ટોર્કનું મૂલ્ય જ્યારે શોધવું હોય ત્યારે એક બળનું મૂલ્ય ગુણ્યા બે બળો વચ્ચેનું અંતર. એક બળનું મૂલ્ય કેટલું છે? QE. હવે બે બળો વચ્ચેનું અંતર, બે બળો વચ્ચેનું અંતર આ રીતનું કંઈક છે. આ બે બળો છે, એ બે બળો વચ્ચેનું અંતર કેટલું છે? આટલું છે. એ અંતર કેટલું છે? આ બાર મેં અહીંયા દર્શાવ્યું છે. આ જો થીટા હોય તો અહીંયાનો એંગલ બી કેવો થશે? થીટા થશે. આખું અંતર આપણને ખબર છે 2a છે. સમજ પડે છે? એટલે આ અંતર મારે શોધવું હોય તો આ સામેની બાજુ આ શું થશે? કર્ણ. એટલે સાઈન થીટાનો ઉપયોગ થાય, એટલે અંતર મને મળશે 2a sin theta, બરાબર? અહીંયા 2a sin theta મૂકી દઈશું અને કેલ્ક્યુલેશન કરીશું એટલે આપણને આ સૂત્ર મળી જશે. એટલે દિશા કઈ તરફ છે? તો પી ક્રોસ ઈ આપણે કરીશું, જમણા હાથના જે નિયમ છે જમણા હાથનો, એના ઉપયોગ કરીશું આપણે, તો આપણને મળી જશે પૃષ્ઠને લંબ બહારની દિશામાં આમ હશે. આ રીતની મસ્ત મજાની થિયરી છે. ચાલો, એક નાનો એવો બીજો ટોપિક પણ આપણે આની અંદર કવર કરી દઈએ છીએ, બરાબર? ધ્રુવીય અને અધ્રુવીય અણુઓ કોને કહે છે? ઉદાહરણ આપો, બરાબર? ચાલો, ઈઝી છે, ખાલી હું તમને ફટાફટ સમજાવી દઉં છું ઉપરથી જ, બરાબર? મોટાભાગના અણુઓ માટે ધન વિદ્યુત ભારનું કેન્દ્ર અને જો ધન વિદ્યુત ભારનું કેન્દ્ર અને ઋણ વિદ્યુત ભારનું કેન્દ્ર, ધન વિદ્યુત ભારનું કેન્દ્ર અને બીજું શું? તો ઋણ વિદ્યુત ભારનું કેન્દ્ર એક જ સ્થાને હોય. કયા સ્થાને હોય? એક જ સ્થાને હોય. એટલે એક જ જગ્યાએ બંનેનું કેન્દ્ર આવેલું હોય તો વચ્ચેનું અંતર કંઈ નથી, એટલે કે ત્યાં ડાયપોલ જનરેટ થવાનો નથી. આ આપણને ખબર પડે છે. એટલે ત્યાં ડાયપોલ મોમેન્ટ કેવી થઈ જાય? તો શૂન્ય થઈ જાય. ડાયપોલ ક્રિએટ નહીં થાય તો ડાયપોલ મોમેન્ટ કેવી હોવાની? એ શૂન્ય જ હોવાની છે. તો એવા જે અણુ છે એને કેવા અણુ કહેવામાં આવે છે? તો અધ્રુવીય અણુઓ કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે આપણે બધા યાદ રાખવાના છે. આપણે આ માટે એમસીક્યુ માટે પણ ઇમ્પોર્ટન્ટ છે. હા, આપણે એમસીક્યુ માટે આઈએમપી છે.
બરાબર છે? CO2, CH4, H2 અને O2 આ રીતનું છે. થાય ક્લિયર? ઓકે. કેટલાક અણુઓ ધન અને ઋણ. હવે આનું ઊંધું આપણે એટલે સમજી લેવાનું છે કે આમાં એક જ સ્થાને હતા તો આમાં એક જ સ્થાને હોતા નથી, અલગ અલગ સ્થાને હોય છે. તો એવા જે બી અણુ છે એને શું કહેવામાં આવે છે? તો ધ્રુવીય અણુ કહેવામાં આવે છે. એમાં ઉદાહરણ તરીકે કયા છે? તો HCl અને H2. એટલે આપણે છે ને આ બે વસ્તુ યાદ રાખવાની, બરાબર? કે ધ્રુવીય અણુ કયા કયા છે? તો HCl અને H2. એના સિવાયના આપણે કેવા લેવાના? અધ્રુવીય. સમજ પડે છે? આપણા માટે MCQ માટે ઇમ્પોર્ટન્ટ છે. આમાં ધન વિદ્યુતભારનું કેન્દ્ર અને ઋણ વિદ્યુતભારનું કેન્દ્ર એક જ સ્થાને હોય તો એવા જે બી અણુ છે એને અધ્રુવીય અણુ તરીકે લેવામાં આવે છે. ઉદાહરણ તરીકે આ બધા છે, બરાબર? ધન અને ઋણ વિદ્યુતભારના કેન્દ્રો સંપાત થતા નથી, એટલે કે એકબીજા પર સંપાત નથી, એટલે કે મીન્સ અલગ હોય છે. એટલે કાયમી વિદ્યુત ડાયપોલ મોમેન્ટ અહીંયા ક્રિએટ કરે છે. હા, અહીંયા અલગ અલગ છે, એનો મિનિંગ કે વચ્ચેનું કંઈક અંતર છે, તો ડાયપોલ મોમેન્ટ એ ધરાવશે, બરાબર? એ રીતનું છે. એવા જે અણુ છે એને ધ્રુવીય અણુ કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે HCl અને H2. એટલે HCl અને H2O ધ્રુવીય છે, આવું આપણે યાદ રાખવાનું છે, બરાબર? બસ આજના લેક્ચરમાં આપણે આટલું જોઈશું. મળીશું બીજા લેક્ચરની અંદર. ધન્યવાદ.